માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
હા, વેપાર કરવા બે પણ ઘરે કોઈ આવતું નહીં. ફટાફટ મને એક મસ્ત ગીત ગાવા દે. એ આઈ આઈ રે ઉતરણ આઈ 14 તારીખે. યો ભાઈ, ધંધો પતંગ બતંગ કોડીના સી આપણે બધા ખોલે તો સીધા આપણે 80 રૂપિયા વેચશું, પણ ધંધો તો કરવાનો જ. પછી આ દોયડી છે ને, ફિરકી બિરકી જોરદાર લાયો હું. આ ચકલી પતંગ કહેવાય. આ આકાશમાં ઉડે ને એટલે આમ ચકલીના પઠમ ઉડે અને બધાનું આમ ચકલી હું કાપમ ચેવી જોરદાર કાપી દે. આપણો પતંગ એટલે હેવી પતંગ. એનો વાર આપા સીના 80 રૂપિયા કોડી આવી જાય ને કોઈ બી મેણ્યું કે કાગળિયું 80 રૂપિયે. આપણો તો ઘરાક ખુશ થાય એટલે બહુ થઈ ગયું. મારી હાવની સોગન, જોરદાર મારતો ધંધો ઉપડ્યો. આ મેણિયું ને પાછું ચરકાટી ને પાછો પેલો લાડવો કેટલા મેક્યો. અત્યારે તો લાડવાના શોખીની બધા. હા, આપણો તો જોરદાર કોડીઓ વેચી જ મારવાની ફટાફટ. પતંગનો ભાવ હારો આવી જાય તો.
એ સુભા.
હા.
પતંગ નો ભાવ?
તમારો ગમારો પતંગ ભાવ પછી કહું.
ના કહેતો ખરો તોય.
ઓના 60 રૂપિયા.
હા.
ચરકાટીના.
હા.
ઓના 70.
હા.
બરોબર, હવે 80 રૂપિયા.
સમજી કરો લઈ ગયો.
આ ચકલીના?
હા.
ચકલીના?
ઓવા.
આ તો તમારે સસ્તો ના પડે યાર.
ચમ?
100 રૂપિયાની કોડી પર.
એવું હે?
તાણ.
અરે વાત કહું.
હા.
પેલી દોરી લાયા હો?
ચી યાર?
ચાઇના.
ના ના યાર, આપણે તો હેરે રાખીએ યાર.
લાયો તો આલો કહો રૂપિયા.
ના ના યાર, ચાઇના બાઇના ને હેમલેટ લેવું હોય તો પતંગ ધાબા ઉપર ચડાવે ને, ધાબા ઉપર તો હેમલેટ પહેરીને ચડાવે, ભૂઈ ભૂઈ પડે ને તો વાગે ના માથા.
ના, હવે તો પેલી દોરી લેવી.
આ એ માટે હેમલેટ લાવી.
પણ હું કહું પેલી દોરી લાયો તો આલો કે.
નહીં યાર.
મજા આવે.
એટલે પણ સ નહીં, આપણે રાખતા નહીં યાર.
તો સો રૂપિયા ના લે.
ધંધો એવો નહીં કરતા યાર. ચલા.
100 રૂપિયા.
ના યાર.
લાવો કો પછી.
ના ના યાર, અમે એવો ધંધો કરતા નહીં.
હા તો લાવો કહો 2 રૂપિયા બીજા આલું જ ના. ઓવા.
યાર તારી 250 રૂપિયાની દોરી હે ચાઇના, બરોબર? બહુ વધારે આવે. હારે 300 રૂપિયા મળી હું લેવા વેચીએ. છોકરાને દબાવવા પડી ને કોકને કહી દઈ તો મારે તો ભૂકા નીકળી. હું કહું?
હા.
નમો નમો કઈ યાર, હું કહું કે હું ચાઇના દોરી આલુ ખરા.
હા. હા.
પણ કોઈને કહેતા નહીં.
ના કહીએ ને.
ખાજો મારી સોગન.
તમારી સોગન, બસ તમારી સોગન.
માં ખાજો તમારા ભાઈબંધની સોગન.
ભાઈબંધની સોગન.
હું નામ?
એ ભાઈ સ મહેશ. ઓવા.
હું કહું?
હા.
તમને આલુ ખરા દોરી, બરોબર?
હા.
પણ હંતાડીને લઈ જજો.
હંતાડીને લઈ જાઓ.
આ રસ્તા જતા ને ઊંધા જતા રહેજો.
ઓયથી જતા રહો ચાલે. ઓયથી જતા ચાલે ને.
હાલ બે હો.
હા બે.
મારો પતંગ આચવજો, કોઈ લઈ ના જાય.
કોઈ નહીં લઈ જતા તા.
કોને પતંગ લેવા નહીં ને?
પતંગ લેવાના દોરી લીધી.
પતંગ લેશો તો જ મળશે.
તો દોરી લીધી, પતંગ નહીં લઈએ?
હું લેતા આવું હો ને.
લેતા.
મારો છોકરો નહીં ઘેર હાજર એટલે મારા અત્યારે ધંધો જમાવવાનો હોય યાર.
હા તો જલ્દી આવો ફટાફટ.
લેતા આવું. ગળા બે આયો હી. પણ મારો જીવ લોચા તો પડ્યા હી. આ ચાઇના દોરી વેચું અને જોન થઈ જાય તો મારા તો ભૂકા નીકળી જાય. પણ છોકરો ડાયો ઈ ના કઈ ઓઠો ઓઠા આલ દઉં મારી માની સોગન. આ લેબડો મનતાવી પડે કેટલા મૂકી. હા, કેટલો રીલ વધ્યા હી. હા, 10 જેવો હી હજુ. આ તો કોઈ જોઈ જાય ને તો ડખા ભાઈ. મારી માની સોગન પકડાઈ તો જો ને, તાર બોર્ડ નો બોર્ડ તોડ નાખીને જલ થાય અલગ પાહી.
હા જો ઘરના તોય પૈસા વધારે લઈ ગયા 2 રૂપિયા. શું કરવાના?
વાત સાચી છે યાર.
આ તો પકડાયા તો સારું હતું. એ તો આપણે ઘરે જાય એટલે બાપ ક્યાં પડી રહો ના કહું.
એવું કરવું પડશે. હમ.
ચેકર કેટલા રહ્યા હજુ આ દેખાતા જ નહીં.
આવતા હશી.
હા તો આપણે તો બે હેડે આવીએ. હવે આ જો. હા સુભાષ કેટલી વાર કરી?
અરે યાર, તમને ખબર ના પડે, મારે બધું જોવું પડે ચોફેરથી.
જોવું પડે પણ ચાલ ના ગયા કલાક થયો.
બૈરા ફાટી જાય આ તો. હું કહું, દોરીનો નમૂનો જોવો પડશે.
હા. ના ચાલશે લાવો.
જોવા યાર, પછી તમે કે બતાવીને જો કેવી હે?
હારી દોરી તો હારી છે.
જો ભાઈ દોરી.
જોજે.
હા, દોરી તો હારી યાર.
હા.
અને જો હું કહું કોઈને કહેતા નહીં.
હા. ના કહીએ.
ના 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 કહીએ.
કાશુભા ચાઇના દોરી વેચી નકા બૈરા મારા ફાટી જશે ને તમારા એ
ના કહીએ.
ના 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 કહીએ.
ફાટી જશે. હું કહું અંદર ગાલી દેજો ફટલાઈ જલ્દી જલ્દી કરજો ફટલાઈ બસ.
ના કહીએ. હા. હા લાવો.
નો પતંગ બોલજો હજો.
પતંગ ક્યાં લેવું? આને લેવા કે આને લેવાય?
પતંગ લઈ લે ગમે તે યાર, આપણો સસ્તા પર એ રે હારા હોય ને સસ્તા હોય.
હારા સસ્તા બતાવો.
હારા સસ્તા જોવી યાર.
ઓવા.
તમે કયો કોઈ આઈડિયા લ્યો. બરોબર, અમુક કોઈ ડિઝાઇન બિઝાઇન નહીં આવે.
લીધા લેજો તે આપણા ઉપર જાય.
આપણે તો ચગા એ જ જોવાનું
અને હું
હા.
યાર.
કહું આ તમારા ઉપર જશે ને એટલે બગડો થઈ જશે.
હા.
હા.
એવું હે?
અને આ લેશે ને તો તમારા ઉપર જઈને તીર રહેશે, તીર.
હા. એવું હે? તો આપણે પેલા આવો કાન આ નહીં લેવા.
હા બરોબર, આ લેવાય ને.
ઓવા.
હા, હાલ દે રે.
કેટલી કોડી?
કોડી જ લાવવાનું વધારે કરવા એ.
અરે યાર, તમે તો એમ કહેતા કે 5-6 કોડી લેવાની ને અમે કોડી યાર તમારા યાર
એટલા તો બહુ થઈ ગયા.
મેં તો યાર દોરી આલીને મને તો નુકસાન આવી યાર.
એ તો બીજા લૂંટી લાવી છે.
બીજા લૂંટવા જવું ને પાછા ઓછા હોય બે રહું.
લ્યો, બરોબર. અને તમાર ભાઈ
કેટલા થયા આપડે?
આ લઈ લીધા ને યાર, ફૂલ
હાલો.
બે હાથ ભેગા લીધા.
થઈ ગયા બેવાના ભેગા.
હા જો
હા
આ 300 કોડીના 100 રૂપિયા, 450 લ્યો.
હા, 300 રૂપિયા આવી દઈએ.
ના યાર, અમે યાર ના યાર, હું જોખમમાં કામ કરું, તમે આવી ઉતારો ભાવ ના ચાલે.
300 રૂપિયા બરાબર.
450 જો હટજો.
હા તો આ 300.
હરજો હેડો, 400 આલજો હેડો, તમારા માટે હેડજો ફટ લઈ.
હા તો પકડજો, હું પૈસા દઉં.
યાર મારે તો ધંધામાં ખાડા આવે યાર.
હાલ દે.
પતંગ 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 પતંગ, ચકલી પતંગ, લાડવા લાડવા.
જો
હા નીકળો.
હા રો આવજો.
એ હા, ચકલી ચકલી, મેણિયું મેણિયું, ઉપર જઈને તીર થઈ જાય. ઓહો, ઢબુડા વાળી તો જોઈ જ નહીં, ત્યાં તો ગાલી દીધા હતા. પતંગના ભાવ એટલે બહુ અલ્ફે તો ઈ પણ. આ ઢબુડા વાળા ચકલી, લાડવો લાડવો, પતંગ પતંગ.
હા, મારે દોડા જબ્બર આયા છે હો. હા, હવે દોણા બાજ્યા છે મય. અડધી તો વાટી લીધી, આટલી બાકી છે. મારી હારી ઉતરાણે આવે છે, જબ્બર તાલ થયો છે. એક બાજુ મકાઈ વાટવાનું ચાલુ છે ને એક બાજુ જબ્બર તાલ થયો. હાર ઉતરાણ તો કરવી જ પડશે કે તાણ 12 મહિનાનો તહેવાર છે તે. હે ઓને ચાનું કીધું હોય, એક જ પતંગ લૂંટ્યો નહીં હજુ સુધી. તો ભરાયો છે તો એક જ પતંગ જવા દીધો, તારું આવી બન્યું. હા, ઉતરાણ ઉપર બધા પતંગ તારા લૂંટવાના. આટલો બધો લોબો ચમ કર્યો તને પતંગ લૂંટવા? આ તારા મકાઈ જેટલી ખાવી હોય ને એટલી ખાજે, પણ પતંગ લૂંટજે. દાડાના 200 પતંગ તો તારા જોડે લઈ લઈ લઈ, નકર મકાઈ ખાવા નહીં દઉં. ઓવા, આ પાણી બાટલો પતી ગયો. હા, ઓ વલ્યા, હાલે હમણાં મોકલાવું. પેલા હું હા જો ના ગોર ગોર ખા ખા કરે એકલો. એમાં તો જવા દે. અને પતંગ લૂંટજે પાછો, નકર આવી બની તારું. હોવા
હા હા, લાડવો પતંગ. એ દોરી યાર, મને હંતાવા દે. શું કરશો? એ કાપટે કાપટે યાર, ડોહા ચો આવી ઓમનો મારા ધંધાની પત્તર રગડશી પા મથે કરીને ધંધો કર્યો હોય ને વળી આવી જાય.
જો ના પાડામાં પઠે મેકવા માંડ્યો હ.
આ ઉતરે ઠેઠ નજીક આવી જઈ હા. 14 તારીખે તો ઉતરે ને અને આ ધંધો
એટલે ડોહા ચમ કરો છું પાડાન પઠે એમ?
જો પાડા પાડા કરો છું.
તારે શેખ તો સંભળાતું તું ખેતરમાં.
એ તો એ ફિકર મેકેલો હી.
વેપાર કર્યો એમ?
તાન.
તમે તાર પેલા છોકરા હોમાં મળ્યા તા મને.
અમાર તો ધંધો જોમ્યો. તમ છોકરા પતંગ લેવા આયા હતા.
પતંગ તો લેવા આયા હતા, પણ તમે કોક પેલી દોયડીનો વેપાર કર્યો હોય છે.
ઓય યાર. અરે એમ રે તો. હા તો હેરે ના, આપણે તો આજ દોરી વેચીએ.
હા, નહીં હતી, બીજી હતી.
અરે યાર, આજ વેકવું હોય, બીજો આપણો ધંધો જ ના હોય. વાત કરો, આ ગોમના બધા ડાજે બરી મારા ઉપર કા સુપા કમાઈ જઈશી એટલે.
અને હું જોયું એ ખોટું? પેલું જોયું એ ખોટું?
હું જોઈ.
પેલી છોકરા મેં પૂછ્યું કે ચોઈ લાયા લ્યા, કે પેલા અશુભા વેપાર કરી હતી.
આ છોકરો ચોક બીજે લઈને આયા છે.
ના ના, આટલા તો વેપાર કને કર્યો હોય?
કોઈ નહીં ભાઈ, આ મેં એવો વેપાર નહીં કરતા, અમારે તો સાદી દોરી છે.
પણ તમે કોઈના વેપારમાં સબ્બા દો એવા છો તે બીજો વેપાર કરે તમારા સિવાય?
વાત કરો. અમારો આ હું વેપાર કરું એટલે કોઈને બીજાને કરવા ના દઉં વેપાર. આપણો તો ધંધો એવો.
તો પછી તમારા જોડેથી જ લઈ ગયો હોય છોકરો દોરી.
તમે ગોમના માણસો મારા ઉપર ડાજે બરો ને એટલે સુપા કે કમાઈ જઈશી.
ના, આજે કોઈ બળતા નહીં. વેપાર કરો તો અપેરિત કરો અને ચાઇના દોરીનો વેપાર બંધ કરો.
કને કને કર્યું? આ સાદી દોરીઓ વાપરીએ.
નકર પકડાઈ જશો ને તો બમુ ફીટ થઈ જશે તમારું.
આ સુપા તો કોઈનાય બીવાતા નહીં, જે કરવું હોય ને કરી લેજો.
પછી ચેરી ચેરી અમારે ગામ વાળાની હુલે આપણું કાઢો, તમારી તો સ નહીં ને.
કે આ ગોમવાળાની આબરૂ કાઢી?
તાણ તો
આ સુભાઈ કાઢી. અરે યાર, તમે જો મારા ધંધા પર તમે ડાજે બરો યાર.
ના, આજે કોઈ બળતા નહીં. તમે ધંધો કરો, શાંતિ કરો, પણ એવી ગેરકાનૂની ધંધો જ નહીં કરવાનો.
ઓહો, આનો ઘેર કાય? અરે યાર, આ ઘેર કાય કહેવાય, કાયદેસર ધંધો કહેવાય આ યાર.
હા, કાયદેસર, પણ તમે વઠો વઠો પેલો ધંધો કરો ને એ
એટલે હું અમે કોઈ ઘણો ધંધો કરીએ?
તો પેલી ચાઇના દોરી લાયા હો ને.
આ સુબા ના વેકી યાર. આ યાર
એટલે છોકરાએ મને કીધું
ના ઓન છોકરો મને પકડાઈ જાય ને તો બૈરા ફાડ નાખવાય.
આ આવશે ને તમે, તમને ખબર પડશે, બંબુ ફિટ કરશે તાણે.
અમે કઈ ના ગભરાતા નહીં, અમે તો ધંધો કરવાના.
હાર કરો તાણે.
તાન.
અરે છોકરા આવે તો પતંગ આલજો, પેલી દોરી ના હાલતા.
ચી આઈ રહી દોરી તો હાલવાની આઈ રહી યાર.
હા, એ રે આલજો, પણ પેલી બીજી ના હાલતા.
તાન યાર, બીજું મારે તો ધંધાથી મતલબ યાર.
જો એ પકડાય તો આવી બન્યું. છોકરો કઈ નો કહેતો હતો, પણ હું ના પાડ્યો, માર્યો ત્રણ વાર તો.
તમે અમાર રવા દો અશુભાથી, આ ધંધાથી કમાઈ જશી એટલે તમે ડાજી બરો. હેડવાન કરજો, હેડવાન કરો, કોના કે પાડી જઈએ.
કોઈ દાજે નહીં ભરતા. હાલ શાંતિથી વેપાર કરો. હાલ જો પેલી દોરીને વેપાર, એટલે આ હમણાં વેપાર કરવા નહીં ઉભા રહો.
રોજ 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 આઈ જો. આ પતંગ ઢીલ પતંગ લેવા.
સારું સારું, જેવો વેપાર કરો તો પેલી દોરીનો વેપાર બંધ કરો.
આ જોઈ જશી તો મને પાછા કેવું એકી હંતાડી દેવા દે. આ નમૂનો છોકરાને બતાવવા. આ છોકરો ગોઠા કે હું હંતાઈને લઈ જો, તાન વળી ખુલ્લે આમ લઈને જઈ રમવા. વાત કરો, મારા ધંધાની પતારા કરશી.
આ કસુબા તોય દોરી ના ધબ્બા કાપા મારતો હો.
સાચી હો.
જો ચક કેટલા બધા કાપી નાખે હાલ હાલ બેટા.
આ ઉતરણ નું ઉતરણ આવી છે તો દોયરાન બોયરાન બધાને ધ્યાન.
બાપા ઉઠ્યું બાપા. ભલે આ બાપાને દોરી વાગી. હા હું લાવ તો રી જ જોઈ કેટલું બધું ઉતરી પડી. હે બાપા દોરી વાગી આપણે લાવ તો રી. ઓહો જો લોહી કેટલું બધું આવ્યું. દવા કરી જવા પડશે.
હો લઈ
હવે સાધને રે મળે જાય. લે જો મારા બાપા દોરી વાગી આપણે લાવ તારી.
દવાખાને લઈ જાઓ પછી.
દવા કરી તો કોઈ આપણે બે ચેતા લઈ જવું. જો કેવું કરીએ આપણે દોરી લા આપણે આપણા ઘરમાં વાગી.
અરે તમ શું થયું? શું ચમ આ ડોહો આરો તો?
મારા બાપા દોરી વાગી.
ત્યાં તાને હું લે ઉડાડો તો પતંગ દોરી.
પણ અમારું ખબર કે રેત કરતી.
પણ એ તો અત્યારે તો ગમે તે નીકળે.
ચાલો વાગી દવા કરે દવાઈ દો ઉભા કરજો.
ઉતરણ ઉપર. આ દોરી તો કાઢો ને કોઈ અત્યારે કોઈ પકડી રહ્યા દોરી તો ઘરા ઉતરી જશે બધી.
કાચી બધી હા સુબા યાર લિયા લા.
કઈ ના આલે દોરી? આ સુપાર પાસે છે એના ઉપર કેસ કરો તો લઈને આવ્યો છે આ ચાઇના દોરી.
જે ખરી થીલા હતા હવે તો.
તો ઉડે લાયા તા તમે ખબર નહીં પડતી.
આવતા હે.
આ જોને ઘણું બરું કપાઈ ગયું છે ને. દાખલ લઈને દાખલ ને એ છોકરા દોરી કાઢી નહીં દે આ ઘરા.
ના લે કાઢી
આ બોય ઉતરી જાય આ જોજે.
કાઢજો લાગે રે.
અરે અરે, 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 અરે. આ જોજે આ ચાઇના દોરી હે.
કેટલું બધું ઉતરી પડી.
આ પક્ષી ને પક્ષી બધો કપાઈ જાય, માણસે કપાઈ જાય. આ બાઇક લઈને આવ્યો કોઈ સાધન લઈને આવ્યો તો થાય? આ ઘરું બરું બધું તો કરે.
આમાં લાભી જ
આ લોહી તો બધી હેડી જ જાય છે રે.
હેડું જ જાવું કરું.
પાટું બાજ પાટું બાજ.
બંધો.
હાથ લઈ લેજે. લઈ લો લઈ લો દવાખાને લઈ લો.
લાડો.
ના કપાઈ જશે આખો એ. આ ભાઈ કેમ પેલી રિક્ષા ઊભી રાખી?
આ દવાખાનું આવી ગયું, લઈ લો.
રાગડે ઉતારો એટલે હેડા કહું તેડી લઉં લ્યા. ઊંચો કર ને જા ભાઈ એનો તો એ છે.
હેડચી.
જો કરે મરી ગયો ને થઈ ગયો છે લ્યા.
ચાલો પ્યાજ ઘેર લઈ ગયા.
પાટો બાટો જ બોધ્યો છે આમાં.
હા.
આમાં લઈ જઈએ ઘેરવાનો અને આરામ કરવો પડશે એમ નીકળતો નહીં, ફેર દોરી વાગશે પાછી.